છ કિલોથી વધુ વજન ધરાવતી દૂધીનો છોડ જોયો હતો અને સાથે દૂધી પણ જોઈ પહેલા તો એમને આશ્ચર્ય થઈ ગયા જોઈને તો તેમનાથી ઉંચકાય પણ નહીં જ્યારે આસામથી બીજ લાવીને વડોદરા સ્નેહલ પાર્ક સોસાયટીમાં પોતાના ઘરમાં દૂધીનું બીજ વાવીને ચાર મહિનામાં દૂધીનો છોડ તૈયાર થઈ ગયો છ કિલોથી ધરાવતી વજનની દૂધી ઘરમાં ઉગી ખાવામાં એકદમ નરમ કે જેનો ઉપયોગ શાક દૂધીનો હલવો થાય છે અત્યાર સુધી ગુજરાતમાં આવી દૂધી જોવા મળી નથી હજુ સુધી ગુજરાતમાં કોઈ ખેતરમાં આ દૂધી થઈ નથી એ માત્ર વડોદરામાં જ ઉગી છે એવી ઘરમાંના વાડામાં શું કહે છે સંજીવભાઈ મોંઘે દૂધીના વિશે વધુ માહિતી આપી હતી રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન ન્યૂઝ વડોદરા હું હરણી વારેસા રિંગ સ્નેહલ પાર્કમાં રહું છું મારું નામ સંજીવ મોઘે છે અમારા ઘરે અમે એક માટલા દૂધી કરીને જે છોડ આસામનો ફેમસ છોડ છે એ લગાવેલો છે છેલ્લા સાડા ચાર મહિનાથી એ વાવે તો હવે એના પર ફળ જોરદાર આવી રહ્યું છે અને આ દૂધીનું એક ખાવામાં શાકમાં એકદમ મીઠાશ એકદમ મીઠાશ ભરી છે છોતરું એકદમ કૂણું રહે છે એનું ત્યાર પછી દૂધીના હલવા માટે પણ વપરાય છે મિનિમમ અમે અત્યાર સુધી જે ફળ કાઢ્યા એ પાંચથી સાડા પાંચ કિલોના ફળ કાઢેલા છીએ અને લગભગ દસથી બાર ફળ અત્યાર સુધી અમે કાઢી ચૂક્યા છીએ અને પૂરું પાર્કિંગ શેડ ઉપર આ ખૂબ વેલો ફેલાયેલો છે બાજુના ટાંકી ઉપર પણ આ વેલો ફેલાયેલો છે તે જ પ્રમાણે ત્યાં જે મિત્રના ઘરે રોકાયા હતા એમના ઘરે બીજી અલગ અલગ જાતની એ લોકોએ શાકભાજી બનાવી હતી જેમાં ટેરી ચેરી ટમેટા એક બે ભીંડા જેવા લાંબા રીંગણ અને એક નાની મરચી એ પણ અહીંયા આવેલા છે અને એ બધા છોડ સારા ઊગી ગયા છે હવે અને દૂધી તો આજુબાજુના લોકોને પણ અમે ખવડાવી છે અને બધાને ગમી ગઈ છે બહુ મીઠું ફળ છે એટલે ફરી અમે આસામ ગુવાહાટી જ્યાં કામાક્ષાનું મંદિર છે એ ક્ષેત્ર છે એકાવન શક્તિપીઠવાનું ત્યાં દર્શન કરવા માટે ગયા હતા બહુ લાંબી યાત્રા કાઢી હતી અમે એટલે એક મિત્રને ત્યાં મળ્યા હતા સાડા ચાર મહિના સાડા ચાર મહિના પહેલાં અમે વાવ્યા હતા આ એક જ વેલો અમે મોટો કર્યો બાકી ઉપર અગાથ પર લગાયા હતા પણ પછી જોયું કે બહુ ફેલાય છે એટલે વેલા કાપી નાખ્યા ઉપર સોલર ટોપમાં અડચણ થતી હતી પણ બાકી આ એક વેલા ઉપર પણ ઘણું બધું ફળ નીકળી રહ્યું છે એટલે બહુ સારું ફળ છે અને એના બી અમે મંગાવ્યા છે પાછા ગુજરાતમાં અત્યાર સુધી મતલબ ઇવન આપણા શાકભાજીવાળા પાસે પણ આટલી મોટી દૂધીનું ફળ તમને કદાચ દેખાશે નહીં હા અને આટલું મોટું હોવા છતાં એ કઠન નથી એકદમ નરમ કુણી જાત છે એની એ મારું નામ સંજીવ કમલાકર મોકે સબસ્ક્રાઈબ ના never miss an update.